કરવા ગ્રાહકે માંગ કરી છે.
બનાસકાંઠાના થરાદમાં નમકીનના પેકેટમાંથી મરેલી ગરોળી નીકળતા લોકોમાં ચકચાર મચી ગઈ છે. ઘણા સમયથી ખાદ્ય ચીજ વસ્તુઓમાંથી અનેક જીવજંતુઓ નીકળવાના કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે બનાસકાંઠાના થરાદ પંથકમાં ગ્રાહક ચવાણાનું પેકેટ ખરીદી કરી ઘરે લાવ્યો હતો, જેમાંથી ચવાણામાં મરેલી ગરોળી નીકળતા ગ્રાહકે ફૂડ એન્ડ ડ્રગ્સમાં રજૂઆત કરી હતી, જેમાં તપાસ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા આવા કંપની સંચાલકો સામે કાર્યવાહી કરવા ગ્રાહકે માંગ કરી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સેમ્પલ લઈ કાર્યવાહી હાથ ધરી હતી. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ખાદ્ય ચીજવસ્તુઓના પેકેટોમાંથી મૃત જીવાતો નીકળવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. અગાઉ jamnagarમાં વેફરમાંથી મરેલો દેડકો નીકળ્યો હતો. તેના બીજા જ દિવસે ahmedabadના પૂર્વ વિસ્તારમાં ઢોસા ખાવા આવેલા ગ્રાહકના સંભારમાંથી મરેલું ઉંદરનું બચ્ચું નીકળ્યું હતું. ત્યારે બનાસકાંઠામાં રવિવારે ચવાણાના પેકેટમાંથી મરેલી ગરોળી નીકળતા લોકોમાં ચકચાર મચી ગઈ છે.
મેં આજથી અંદાજે દસેક પંદર દિવસ પહેલાં આનંદ નમકીન ચવાણું લાવ્યો હતો, બે પેકેટ છોકરાને નાસ્તા માટે. તો તેનામાંથી બે ત્રણ દિવસ નાસ્તો કરી છોકરાએ અને ઝાડા ઉલટી જેવું લાગતા મેં પેકેટની તપાસ કરતાં જોયું કે ડેટ બહારનો નથી ને, તો પેકેટ ખોલીને જોયું તો ડેટ બહારનો તો નહોતો, પણ અંદરથી એક ગરોળી ફ્રાય થયેલી નીકળી હતી. અને તેની અમે જે દુકાન માલિકને રજૂઆત કરતાં દુકાન માલિકને કીધું કે પેકેટમાંથી ગરોળી નીકળી છે, તો તેમણે કીધું કે અમે તો શું કરીએ, કંપનીને તમે જાણ કરો. મેં કંપનીનો નંબર આપ્યો અને કંપનીને જાણ કરતાં કંપનીવાળાએ અમને કીધું કે અમારામાં આવું હોય જ નહીં, તમે કાંઈક કર્યું હોય તો તમે જાણો. એટલે મેં કંપનીવાળાને કીધું, કંપનીવાળા કે તમારાથી થાય તે તમે કરો.
આ અંગે અરજદારે જણાવ્યું હતું કે હું મારા બાળકોના નાસ્તા માટે નમકીનના બે પેકેટ લાવ્યો હતો, જેમાંથી મારા બાળકોએ નમકીન ખાધા બાદ ઝાડા ઉલટીની અસર જણાવતા મેં પેકેટને એક્સપાયર ડેટ બાબતે ચકાસતા એક્સપાયર ડેટ તો સાચી હતી, પરંતુ તેમાં ચકાસણી કરતા મૃત ગરોળી મળી આવતા આ બાબતે અમે દુકાન સંચાલકનો સંપર્ક કરતા તેણે જણાવ્યું હતું કે આ તો પેકિંગ આવે, અમે શું કરીએ? ત્યારબાદ અરજદારે ચવાણાની કંપનીનો સંપર્ક કર્યો હતો, પરંતુ તેને પણ હાથ અદ્ધર કરી લીધા હતા, જેથી તેમને ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવા જતાં ગ્રાહક સુરક્ષાએ ફૂડ એન્ડ ડ્રગ વિભાગનો સંપર્ક કરવા જણાવ્યું હતું, જેથી અરજદાર દ્વારા ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેના પગલે ફૂડ વિભાગ દ્વારા સેમ્પલ લઈ તપાસ હાથ ધરવામાં આવી હોવાનું અરજદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું.